પાવી જેતપુર પંથકમાં વારંવાર વીજળી ડૂલ ડૂલ થતાં રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. આમ તો સરકાર દ્વારા ચોવીસ કલાક વીજળીનો ઢંઢેરો પીટવામાં આવી રહ્યો છે, પરંતુ પાવી જેતપુરમાં કંઈક આવું જોવા મળી રહ્યું છે કે જરા વાતાવરણમાં પલટો આવે એટલે વીજળી ડૂલ. પ્રી મોન્સૂન કામગીરીના નામે મીંડું જોવા મળી રહ્યું છે. હાલના જમાનામાં લગભગ તમામ નાના મોટા ઉદ્યોગીઓ, વ્યવસાયોમાં ઇલેક્ટ્રિક ઉપકરણો વપરાઈ રહ્યા છે, જેનાથી નાના મોટા વેપારીઓ પોતાના ગુજરાન ચલાવી રહ્યા છે, પરંતુ ગ્રાહકો સાથે મસમોટા વીજળીના બિલ વસૂલ કરતી વીજ કંપનીને આનાથી કોઈ જ ફરક પડતો નથી. ગમે ત્યારે વીજળી ડૂલ થઈ જાય છે, જેને લઈ પાવી જેતપુરના વેપારીઓ અને ઘરોમાં ગૃહિણીઓ ઉપર ખૂબ જ મોટો અસર જોવા મળી રહ્યો છે. વર્ષોથી આ ઢબે ચાલી આવતી વીજ કંપનીના ક્યારે સુધારો આવશે એવા અનેક સવાલો નગરજનો કરી રહ્યા છે. આવો સાંભળીએ આ અંગે પાવી જેતપુરના વીજ ગ્રાહકો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આવી જેતપુરમાં અવારનવાર કોઈ પણ જાણ કર્યા વગર પણ લાઇટ જતી રહેશે અને એ જાણ કર્યા વગર લાઇટ જાય એટલે અમારા ધંધા રોજગાર એવા અટવાઈ જાય છે કે એની પૂછવાની વાત નહીં. અને રાત બરાત બી લાઇટ ગમે ત્યારે બી જતી રહે તો ટાઈમ વિહોના લાઇટ આવે એમ. તો જે જીવીબીના કાર્યકર્તાઓ હોય, સાહેબ હોય, એને અમારી આ ચોખ્ખી જાણ છે કે અમને વીજ પુરવઠો પૂરેપૂરો મળવો જોઈએ અને અમને આ લાઇટનો જે પ્રોબ્લેમ છે એ તમે સોલ્વ કરી આપો એમ. તો હવે કંઈ નક્કી નથી, છેલ્લા છ મહિનાથી.
છેલ્લા ઘણા ટાઈમથી આ લાઇટને લગતી સમસ્યા છે. છાસવારે વીજળી ગુલ થઈ જતી હોય છે અને બહુ તકલીફનો સામનો કરી રહ્યા છે. એની વેપાર ધંધા પર બી બહુ માઠી અસર પડે છે અને ગમે ત્યારે અડધી રાતે બી લાઇટ જતી રહેતી હોય છે. એવા સંજોગોમાં નગરમાં ચોરીઓ થવાનો બી ભય ખરો. તો એ બાબતે એમજીવીસીએલ કે એને લગતા જે બી અધિકારીઓ છે એ લોકોએ આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક આ નોંધ લેવી જોઈએ અને ત્વરિત પગલાં લઈને આ પ્રોબ્લેમને હંમેશા માટે સોલ્વ કરવો જોઈએ.